આજે તને મારવા છે ત્રણેય જણા નાગા કરીને મારવા હતા તમને. અને ગાયડું બોલીશ હું, ભૂંડા બોલી ગયેલું કેવી છું, લુખો છું. તમે મારી સામે મને એમ કે તું બગીચો એટલે તું હું સમજે શું તારા મનમાં? હે તો
આઈ તો બોલાઈ ગયો હવે.
ભાઈ અમે અમે
સમજે શું તું એમ કે બેન એમ કે હે
અમે કીધું ભાઈ તમે ગયા ને ભાઈ અમે કીધું ભાઈ હવે નો જ બોલાય.
હું તો હાવ લુખો જ છું, હાવ નાગો, હું નાગો. કેવો લુખો ને નાગો બે છું.
આઈ તો ભાઈ બતાવવાનો ભાઈ હવે.
પતાવન નહીં આને તું એને મને હે મગજ મારો છટકી જાય છે, ગમે ત્યારે છટક છે ને ગાયડું દેવા આવી અને ગાયડું દઈશ. તારા બાપને ખબર જ નથી પડતી, બીડી પીવે વર્ષોથી. અને આને એમ નહીં, મને ઓળખે છે, એ મને પચીસ વર્ષથી ઓળખે છે, હું અહીંયા રહું છું, ગઢવી નામ છે અને લુખો ને નાગો હું છું.
હા, એ ખબર તમને ઓળખે છે.
તો એ કે આનું મને એમ થાય તારો દોસ્તાર છે એટલે મેં અરે દોસ્તારની હું તારો દોસ્તાર છું એમને, હું તારો દોસ્તાર છું હે? તારી એનું ભણતો, તારી એનું ભણતો તો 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 શેનો તું મારો દોસ્તાર શેનો થયો?
આપડે તો હમણાં
અવાજ બંધ કર. હું તારો દોસ્તાર છું તો એ તારો બાપ કેમ એમ કે છે દોસ્તાર છું? હે
એના મગજમાં એમ હોય ને કે દોસ્ત.
હું તારો શેનો દોસ્તાર છું? તારો દોસ્તાર છું? મનહર તારો દોસ્તાર છે અને એના હિસાબે હું તને જવા દીધો.
હમ
સાંભળી લેજે, તને જવા દીધો, નાના એને તારા બાપને, તમે ત્રણેય બાપ દીકરા નાગા કરીને મારીશું. સાંભળી લેજો.
એ ભાઈ બતાવવાનું બાપા.
હજી તમારે માથાકૂટ કરવી હોય તો હું તૈયાર જ છું, ગમે ત્યારે તૈયાર છું.
અમારે ભાઈ માથા શું કામ અમારું કામ છે માથા પર.
ના ના, માથાકૂટ તમારે હવે કરવી જ છે, મારે કરવી છે તારે નહીં, તારા બાપને કરવી, મારે તારા બાપ હારે કરવી છે. એને બુદ્ધિ ખબર નથી પડતી. મને એમ કેતો હતો કે બગીચો હે ને, કેસ મને કે તારા બાપનો બગીચો એમ કેસ હે? મારા બાપ સામે ગયો, મારા બાપ સામે ગયો ઈ તારો બાપ મને એમ કે છે તારા બાપનો બગીચો, તારે ખબર નથી ચોદે મારી આ આ તારા અસ્ત્ર જ મારી છો ને, આ તારા અસ્ત્ર જ મારી, સાંભળી લેજે. હું તો નાગો છું ને હું માથાકૂટ કરીશ ગમે ત્યારે કરીશ. તો મનહરભાઈને કહી દેજે, જા તું મનહરભાઈને કહી દેજે કે બાપુ કહેતા તાર માથાકૂટ કરવી ને કરવી છે, બસ.
રેવા દો ને બાપા, ભાઈ રેવા દો ને ભાઈ.
તારા બાપને સમજાવી લે, એને બુદ્ધિ નથી. ઓલા કાઠી દરબારે માર્યો તો અને હું મારીશ હવે. આ તો મેં માર્યો નહીં એટલે માટે કે તું મનહરભાઈ નો ભાઈ બનજો એટલે નો માર્યો, નકર આ હું ને મારો ક્યાં રોડ ઉપર મારો.
રેવા દો ને બાપા હવે.
સમજાણું? પછી બોલવાની ભાન નથી. બાપને તું સમજાય કે ચોધીના તમે હું બોલવું ને એને ભાન હોવી જોઈએ. તારો બાપ છે, આ તારો બાપ ગઢવી છે, એમ નહીં ગઢવી છું, ગઢવી છું, મારી નાખું, લુખો છું.
એમને એમને તમે એવું હોય ને, મારી વાત સાંભળો.
હાલ હવે કાંઈ કેવું છે તારે? હે સાહેબ તો આપે તમે તમારા બેના હિસાબે એને જવા દીધો.
અમારે કાંઈ નથી.
સાંભળી એને એને કહી દે તું અહીંયા આવીશ નહીં. ઓકે, મારો જો હવે નીકળીશ ને મગજ છટકશે ને તો હું રોજ ગાડું દઈશ, હું રોજ હું રોજ માથાકૂટ કરીશ.
અરવિંદભાઈ, હવે
સાંભળી લેજે, હું રોજ માથાકૂટ કરીશ, હો, રોજ ડખો કરીશ.
હવે ભાઈ દો ને ભાઈ.
અને મનનભાઈને કહેજે ને જેમ જાડેજાને કહેજે, કોઈ નહીં રોકે, એને ખબર છે સાહેબનો મગજ ખરાબ છે, ભયંકર ખરાબ મગજ છે મારો. ભયંકર એટલે ભયંકરના બાપનો ખરાબ મગજ છે. હું કોઈના બાપનું સહન કરતો જ નથી, કોઈ દી નથી કરતો, પેલા નથી કરતો, અત્યારે નથી કરતો, બરોબર?